થઈ ગયું, થઈ ગયું.
હા, આજે અમારે વિસ્મય દેસાઈની આ તુલા, ઘઉં ચાવલ, ઘઉં ચાવલ અને બાજરો. હા,
આ કેટલું થયું? Hundred KG, hundred hundred KG એટલે નાઇન્ટી એટ જેવું થઈ ગયું કે?
સો સો KG. હા,
ઓકે, fine, thank you બાપુ, ખૂબ ખૂબ.
ખૂબ ખૂબ એવોને શુભકામના કે આવી રીતે તુલા કરતા રહે અને આશ્રમની અંદર સહયોગ આપતા રહે.
કેવા જુએ છે.
એકવાર જીવન में અવશ્ય તુલા કરના ચાહીએ.
આજે મારી તુલા થઈ ગઈ લાઈફમાં પહેલી વાર.
આ પહેલી વાર એમની તુલા થઈ અને જેમાં ઘઉં, દાલ, ચોખા વગેરે વગેરે છે.
બાપુ, ખૂબ ખૂબ આભાર તમારો.
આજે બી બે તુલા કરવામાં આવેલી છે. એક તો અમારે કાંતિભાઈ સોની એકસો ને વીસ કિલો અને આ ભાઈશ્રીનું વજન સો કિલો આસપાસ.
ઓકે ઓકે, thank you બાપુ. હે,
પચીસ પચીસના ચાર છે એટલે સો કિલો થયું.
થઈ ગયું, થઈ ગયું. Thank you Hiteshbhai, share કરવા માટે.